રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ sejalsgujratikitchendiaryમાં. આજે હું તમારા માટે લઈને આવી છું પંજાબી રેસિપી, જેનું નામ છે રાજમા ચાવલ. જેવા રાજમા ચાવલ બહાર મળે છે તેવા જ રાજમા ચાવલ આજે આપણે ઘરે બનાવીશું. આ રેસિપીને તમે જરૂર ટ્રાય કરજો, બધા જ આંગળા ચાટતા રહી જશે. તો રેસિપીને સ્ટાર્ટ કરીએ એ પહેલાં મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાજમા બનાવવા માટે મેં એક વાટકી લાલ રાજમા લીધા છે. તમારે આ પ્રકારના લાલ રાજમા લેવાના છે. હવે આપણે આ રાજમામાં 2.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીને 4થી 5 કલાક માટે આ રાજમાને પલાળી લેવાના છે. તમારી પાસે સમય હોય તો આખી રાત પલાળીને રાખી શકો છો. 4થી 5 કલાક બાદ આપણે જોઈએ તો આપણા રાજમા પલળી ગયા છે. તો હવે આપણે આ રાજમાને 2થી 3 પાણીએથી ધોઈ લેશું. ત્યારબાદ આપણે એક કુકરમાં 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે આપણે આમાં ધોયેલા રાજમાને ઉમેરીશું. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 6થી 7 સીટી કરી લેશું. 6થી 7 સીટીમાં આપણા રાજમા બફાઈ જશે. 6થી 7 સીટી બાદ આપણે કુકરને ખોલીને જોઈએ તો આપણા રાજમા સારી રીતે બફાઈ ગયા છે. હવે આપણે અડધો વાટકો ચોખા લઈ તેને 4થી 5 પાણીએ ધોઈ લેશું. જ્યાં સુધી આ રીતે સફેદ પાણી નીકળે નહીં ત્યાં સુધી આપણે તેને ધોવાના છે. હવે આપણે એક કુકરમાં 1 ચમચી જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જીરું એડ કરીશું. આ જીરું સારી રીતે કકડી ગયું છે, તો હવે આપણે આમાં ધોયેલા ચોખાને એડ કરીશું. તો હવે આપણે આમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તમે જે વાટકીના માપથી ચોખા લીધા હોય તે વાટકીનું ડબલ પાણી ઉમેરવું.
હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લેશું અને કુકરના ઢાંકણને બંધ કરીને 3 સીટી થવા દેશું. 3 સીટી બાદ કુકરને ખોલીને જોઈએ તો આપણા ભાત તૈયાર છે અને તમે જોઈ શકો છો કે આપણા ભાત સારી રીતે ચડી ગયા છે. હવે આપણે જ્યાં સુધી રાજમાને વઘારીએ ત્યાં સુધી કુકરના ઢાંકણને બંધ કરી દેવાનું છે, જેથી આપણા ભાત એકદમ છૂટા છૂટા તૈયાર થાય. હવે આપણે એક કડાઈમાં 3 મોટી ચમચી તેલ નાખીશું. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જીરું એડ કરીશું. હવે આપણે આમાં તજ, લવિંગ, તમાલપત્ર, સૂકા લાલ મરચાં, કાળા મરી, દગરના ફૂલ અને ચક્રફૂલને એડ કરીશું. હવે આપણે આમાં 4 નંગ સુધારેલી ડુંગળીને એડ કરીશું. આ ડુંગળીને આપણે 1 મિનિટ માટે તેલમાં ચડવા દેવાની છે. ડુંગળી થોડી ચડી ગઈ છે તો હવે આપણે આમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટને એડ કરીશું અને બધી જ વસ્તુને સાંતળી લેશું. ડુંગળી થોડી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને ચડવા દેવાની છે. આપણી ડુંગળી બ્રાઉન કલરની થઈ ગઈ છે તો હવે આપણે આમાં 3 ટમેટાની પ્યુરીને એડ કરીશું. ટમેટાની પ્યુરીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક થવા દેવાની છે. ટમેટાની પ્યુરીમાંથી તેલ છૂટું પડી ગયું છે તો હવે આપણે આમાં 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, જો તમે મોળું ખાતા હોય તો 1 ચમચી જ નાખજો, અડધી ચમચી હળદર પાવડર નાખીને આ બધી જ વસ્તુને ચમચાની મદદથી સાંતળી લેવાની છે. હવે આ બધા મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરવાના છે. 1થી 2 મિનિટમાં તેલ છૂટું પડી જશે.
1થી 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણા મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આમાં રાજમાને એડ કરીશું. રાજમાને તેના પાણી સાથે જ એડ કરવાના છે, તેનો સ્વાદ સરસ આવશે. અને હવે ચમચાની મદદથી બધું જ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને 4થી 5 મિનિટ માટે રાજમાને ઉકળવા દેવાના છે. તમે રસાવાળું ખાતા હોય તો એક ગ્લાસ પાણી ઉમેરજો. 4થી 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણા રાજમા ઉકળી ગયા છે. તો હવે આપણે આમાં થોડી કસૂરી મેથી અને કોથમીરના પાનને એડ કરીશું. અને ચમચાની મદદથી બધું જ મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણા ટેસ્ટી રાજમા. તો હવે આપણે આને એક પ્લેટમાં સર્વ કરીશું. હવે આપણે એક પ્લેટમાં ભાતને એડ કરીશું. તમે જોઈ શકો છો કે આપણા ભાત એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. હવે આપણે આ ભાતને ભાતિયાની મદદથી એક સાઈડ કરી લેશું. તો હવે આપણે ગરમા ગરમ રાજમાને ચાવલ સાથે સર્વ કરીશું. તમે મારી આ રેસીપી ટ્રાય કરજો, બધાને જરૂર ભાવશે. અને હવે આપણે રાજમા ચાવલને કોથમીર અને ડુંગળીથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ અને ટેસ્ટી એવા રાજમા ચાવલ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બેલ આઇકનને દબાવજો, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.